તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. અને ઘણા દિવસથી વ્લોગ બનાવ્યો નથી, લાવો આજ બનાવી નાખું, કેમ કે આજે ભવ્યભાઈ અમારે સ્કૂલે દાંડી મારી છે. જો કોઈ કયા કયા છોકરાને મજા હતી એટલે સ્કૂલે નથી ગયો?
तेरी चुप्पी क्या लिखी से इसकारे
હાવ ખોટો, હાવ ખોટો, હાવ ખોટો.
ઓલા
સવારે ભવ્યને સ્કૂલે જવામાં બળ પડતું હતું, ઉઠી ગયો, એની આંખ નહોતી ખુલતી, નાક બહુ જામ થઈ ગયું હતું, વધારે પડતી ઉધરસની શરદી હતી ને એમ કહો તો મને બહુ વધારે પડતી મજા નથી. જો અત્યારે એની મજા જો,
વાવ વાવ રોબ્લોક્સ.
ખોટીનો ખોટીનો એટલે જ નથી ગયો સ્કૂલે એમ કે ને.
આ રોબ્લોક્સ પણ ગેમ રમવાની મજા આવે.
તો ભાઈ ગયા છે હવા દો, અમે સ્કૂલ ભેગી નથી જઈએ, નકર અમારે કામ ધંધો અટવાઈ જાય અને છોકરા અમારે રોડે ચડી જાય.
લાગે તારું બાપ.
ઉઈ તો ને બહુ ગુસ્સો થઈ ગયો.
હું ખેઈ કરો છો?
ખોટું કહી દીધું.
અભિન તો ફોન કર્યા કરશે, એના મોઢે આજ બોલાવડા. હું તમને આખા દિવસમાં હવે ફોન કરું છું, ઓફિસે કઈ ફોન કરતી?
ઓફિસે એ ભાઈ રેવા દે.
ના, ઓફિસ જતી હું તમને આખા દિવસ કેટલી વાર ફોન કરતી? તમે નવ વાગ્યાના ઘરથી નીકળ્યા હતા તો સાંજે સાત આઠ વાગે આવતા, તઈ કેટલી વાર ફોન કરતી? સાચું બોલજો. હું આમાં બોલો નકર નાખી હમણાં એક.
ભાઈની ભાઈની પૂંછડી કંઈક દબાઈ છે.
તમારે શું છે?
કયો ને કેટલી વાર ફોન કરતી?
પાણી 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 પી લો.
બે વાર કરતી કે એક વાર કરતી?
બે વાર, બે વાર
જોયું?
બે વાર.
એમ ને ઈ તો તારથી બીવે છે ને એટલે સાચું નથી કેતા.
હા, તે બે વાર તો કરે જ તે ને.
તારે તો કેવું છે ને બે વાર ફોન કરે છે લે.
જોઈ લે.
ઉભે રે, ઉભે રે. અમે અમને અમને અમે કુંભમાં ગયા
તારથી કેટલા બીવે છે તને ખબર છે?
હું બેટા
ને,
મારથી બીજા ને તો પાડા જેવા ન હોય.
અમે કુંભમાં ગયા ને તો આરાધ્યા પૂછતી
એ ઉભી રે, ઉભી
ઈ તો
હતી.
હું ઊભી રહું, ઊભી નથી રહેવાની,
શરીર એવું હોય
એ
મારે બેહવું છે.
એમ નહીં.
એમ આ તો બેઠી રે, આ સાંભળ.
ઉપર મને યાદ આવ્યું, અમે કુંભમાં ગયા ને તો આરાધ્યાને ઘડીએ પડે ફોન આવે, ક્યાં પહોંચ્યા, હું પહોંચ્યા, આ પહોંચ્યા, તે પહોંચ્યા. પછી બે ત્રણ મેં કીધું, કીધું કિરણના ફોન ક્યારે આવ્યો, મને ખબર જ નથી પડતી કે આજે જ આવ્યો. આને
અહીંયા અહીંયા
મોઢું જોયું, લારું પડવા માંડી.
આને છે ને ધવલને આને ટિફિન દેવા જવાનું હોય જોબ ઉપર, જમવા બે હારે જમવાનું હોય, બરાબર.
ઓકે. હમ ઓકે હા
ધવલને એક બહારથી એની ફ્રેન્ડ આવી ગઈ, દિલ્હીથી, આગ્રાથી, તાજમહેલ પડતો મૂકીને આને જોવા આવી.
બરોબર. આ ધવલભાઈ હા
તાજમહેલ પડતો મૂકીને આને જોવા આવી.
બરોબર છે.
પછી જોવા તો આવી, એવો ભૂલી ગયો કે ઓલી ઓલી મજા નહીં, દાળ ભાત ખાવા હતા એને, દાળ ભાત ભૂલી ગયો, દાળ ભાત દેવાય તો ગયો,
હા
મગજમાં નીકળી ગયા.
મગજમાં નીકળી ગયો. અને ઓલી ત્યારે મેંગો પીવે, રસ કેરીના, અને ઓલી ભૂખી ને બેઠી દાળ ભાત દેવાય દે
ત્રણ વાગ્યા સુધી તો ગયો.
ત્રણ વાગ્યા સુધી.
એ તો ઠીક, કાલ લક્ષ્મી
એટલે
ચારે નહીં,
હતા આવવાની.
ઉભા એટલે આ જેની વાત થાય છે આ ચાર મીની વાત થાય છે.
હાંજ સુધી આપણે ઘરે ગયા સુધી. હા,
ઓકે હવે લક્ષ હા એ ચારું. હવે લક્ષ્મી કોણ?
લક્ષ્મી કાલ આવવાની છે ને, તને એમ કીધું છે અભિને કહીજો આવે, મને ક્યાંક લઈ જાય.
હા, હું અભિન વાહે હું છું એમ કહી દેજો લક્ષ્મીને.
આમ જો જો આનું આમ જો વાળ અત્યારથી હરખા કરવા માંડ્યો, જો જો ચશ્મા ને ચાવ્યું ને.
આપણે કંપાસ છે
તો એમ નહીં.
તાલમાં તાલ મળી ગયો છે પાછો.
શિવભા, એ શિવભા પૂરેપૂરા ખેલમાં છે.
એ હાલો ને હવે તમે ફોન મૂકી દો ને, બેહો ને બાપા.
અને આને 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 જો ફોન નથી પતતો.
ખુશી પાગલ.
એ ઓલો આવ્યો છે અહીંયા પાછો એની જગ્યાએ, ઓલો ટેબલ નીચે આવ્યો.
આવ્યો આવ્યો,
ભાભી આમ બેહો, આમ બેહો, આમ આમ.
ગયો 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 ગયો.
આ ખુરશી લઈ લે ને કાશ્મીર. આમ વૈસલા બેડમાં ગરી ગયા ભાઈ.
આય તો પછી આપણે રિંગ રોડે બધા પાસે બે
સાફ થઈ ગયો ટેબલ હતો વચ્ચેનો.
એ એ એ પ્રસાદી મળી હતા. એ જો પાછી
એ એલા સેન્ડવિચ ક્યારે આવશે?
કાલ આવી જાય.
આલે મારી સેન્ડવિચ ખાવી છે કોઈને?
વહી જાય ઘરેથી રોકાઈને વહી આવતી બીજું.
રેગ્યુલર છે કે વિધાઉટ ઓનિયન?
એ ભાભી
રેગ્યુલર છે.
કરી નાખી.
હાલો ભાઈ, ખાઓ.
અરે ફોન મૂક ના હવે.
વિધાઉટ ઓનિયન વાળી.
ફોન મૂકો ને હવે, લાવો ને ધવલ આ બાજુ.
હું
હવે હું તારો ફોન મૂકવા વ્લોગ બનાવે છે બધું
આપશો આ બાજુ તો ખાવું.
ભાજી
આવશે પાછું વ્લોગમાં તારું બધું બહાર પડશે.
એમ નહીં, ઓલું હું ઓલું હું કોની હાટું ભૂખી રાખી હતી?
હે ચારું હાટું એને એને ખાઈ લીધું બોલો. અને હું અહીં ભૂખી.
રસ રસ આમ જો, એમ નહીં રસ.
એ હાલો
ફ્રેન્ડ હશે
હું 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 પીધું રસ
Mango juice.
Mango mango નો મેંગો રસ.
મેંગો. અને આપને દાળ ભાત મધી ગયા.
દાળ ભાત માંથી ને ગઈ હું તો હાવ.
અરે અરે અરે.
ત્યાં ઓલા ઓફિસમાંથી ને.
હે ધવલ, આગલી તારીખ આપી દીધી છે, એ તારીખે આવજે એટલે બીજી તારીખ મળી જાય એમ.
રવિવારે આપી છે તારીખ.
ઓ કાશ્મીરા ભાભી, એ.
અરે એમ નથી કેતો, રવિવારની તારીખ આપી છે, પણ હવે બીજી વાર પૂછ પૂછ કરીશ ને તો તારીખ ફરી જાય એમ.
એ કઈ તારીખ થાય
તારીખ ને વાર આપ્યો રવિવારનો.
એમ નહીં, એ રવિવારમાં હવે પૂછ્યું તો હવે શું થાય?
રવિવારે નહીં પણ એની અગાઉ પૂછ્યું ને હવે કદી કદી.